આણંદ જિલ્લામાં ભાજપનો દબદબો, ઓડ અને બોરીયાવી નગરપાલિકા ભાજપે કબજે કરી, જ્યારે આંકલાવમાં અપક્ષોનો જોર સત્તા મેળવે તેવા એંધાણ. કોંગ્રેસ માત્ર છ બેઠકો મળી, જ્યારે ઓગણપચાસ ભાજપને અને સત્તર અપક્ષ બેઠક મળી. આણંદ જિલ્લાની ત્રણ નગરપાલિકા ભાજપે ઓડ નગરપાલિકામાં કોંગ્રેસને સંપૂર્ણ રકાસ કરીને ચોવીસ બેઠકો જીતી લીધી છે, જ્યારે બોરીયાવી નગરપાલિકામાં સત્યાવીસ વર્ષ બાદ પ્રથમ વખત ભાજપ જંગી બહુમતી મેળવવામાં સફળતા મળી છે. જિલ્લામાં કોંગ્રેસ નેતાઓ દ્વારા પાલિકા ચૂંટણીના ઉમેદવારો જીતાડવા માટે કોઈ દેખાયા જ નથી, તેમજ સહકાર આપ્યો ન હોવાથી કોંગ્રેસની કારમી હાર થઈ છે. જ્યારે ભાજપે ત્રણ પાલિકાના ટીમો કામે લગાડી દઈને ઘેર ઘેર જઈને મતદારોને ભાજપની તરફી આકર્ષવા પ્રયાસ કરતા સફળતા મળી છે. ઓડ નગરપાલિકાના ગત માત્ર છ માસમાં ભાજપે બળવોખોરનો દમ કોંગ્રેસ પાસેથી સત્તા આંચકી લીધી હતી, જ્યારે આ વખતે ભાજપે ચૂંટણી જાહેર થાય તે પહેલા નેતાઓના એક્શન પ્લાન તૈયાર કરીને ભાજપે કરેલા વિકાસના કામો અને અન્ય પછાત વર્ગ માટે જાહેર કરેલી સરકારી યોજનાના લાભો પહોંચાડ્યા હતા. જ્યારે કોંગ્રેસના નેતાઓ ઉમેદવારો સાથે રહ્યા ન હોવાથી ચોવીસે ચોવીસ બેઠકો ગુમાવવાનો વખત આવ્યો છે. બોરીયાવી નગરપાલિકા કોંગ્રેસ અને અપક્ષ તેમજ એનસીપી છેલ્લા અઢાર વર્ષથી શાસનમાં હોઈને કોઈ જ કામ કર્યા ન હતા. અંદરો અંદર ખેંચાતાણ ચાલતી હતી, જેનો લાભ લઈને ભાજપે આ વખતે ગ્રાઉન્ડ લેવલ પર આણંદ નગરપાલિકાના કાઉન્સિલરો સહિત નેતાઓ ઉતર્યા હતા. ભાજપની વિકાસ ગાથા જનતા સુધી પહોંચાડવામાં સફળ થયા હતા, જેના કારણે ભાજપે પંદર બેઠકો હાંસલ કરી બહુમતી મેળવી છે, જ્યારે કોંગ્રેસે ભાગે છ જ બેઠકો આવી છે. આંકલાવ નગરપાલિકા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અને આંકલાવ ધારાસભ્યનો ગઢ ગણાય છે, તેમ છતાં તેઓ ચૂંટણી દરમિયાન નિરીસ રહ્યા હતા. તેઓ કોંગ્રેસ પ્રેરિત અપક્ષનો કોઈ સહકાર આપ્યો નથી, જેના કારણે પ્રથમ વખત કોંગ્રેસ પ્રેરિત પેનલમાં માત્ર છ જ ઉમેદવારો જીત્યા છે, જ્યારે અન્ય છ અપક્ષનો વિજય થયો છે. જ્યારે ભાજપને પ્રથમ વખત ડબલ આંકડામાં દસ બેઠકો મળી છે, જેથી ભાજપ અપક્ષનો સત્તાવાર સત્તા સંભાળે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.